યુવા આગેવાન શ્રીરંગ આયરે દ્વારા વોર્ડ નવના સફાઈ કર્મીઓને દિવાળી નિમિત્તે રાશન કીટનું વિતરણ. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસી કી રાણી સર્કલ નજીકના કાર્યાલય ખાતે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર નવમાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓ માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. દીપાવલીના પવિત્ર તહેવારની ઉજવણીના ભાગરૂપે આ સફાઈ કર્મીઓ માટે રાશન કીટનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ સફાઈ કર્મીઓ માનવ દિનના કરારના આધારે પોતાના સેવા ધર્મ બજાવે છે, ત્યારે તેમની મહેનતને બિરદાવવાના શુભ આશયથી આ સમારોહનું આયોજન થયું હતું. આ રાશન કીટ વિતરણનું આયોજન યુવા આગેવાન શ્રી રંગ રાજેશ આયરે દ્વારા કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં યુવા કોર્પોરેટરના હસ્તે સફાઈ કર્મચારીઓને અનાજની કીટો અર્પણ કરવામાં આવી હતી. શહેરની સ્વચ્છતા જાળવવામાં અગ્રણી ભૂમિકા ભજવતા કર્મચારીઓ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો, જેથી તેઓ પણ પોતાના પરિવાર સાથે ઉત્સાહભેર તહેવારની ઉજવણી કરી શકે. આ પ્રકારના સ્તુત્ય કાર્યને કારણે સમાજમાં સકારાત્મક સંદેશ પહોંચ્યો છે. યુવા આગેવાનો દ્વારા કરવામાં આવેલી આ પહેલને પગલે સફાઈ કર્મીઓમાં આનંદ અને સંતોષની લાગણી જોવા મળી હતી. દિવાળી જેવા પર્વ નિમિત્તે મળેલું આ સન્માન અને સહાય તેમને પ્રોત્સાહિત કરશે. સફાઈ સેવકોના મહત્વને સમજીને અન્ય સામાજિક અને રાજકીય આગેવાનો પણ આ પ્રકારના સેવા કાર્યો માટે પ્રેરણા લે તે આવકારદાયક છે.
સૌપ્રથમ વડોદરાના તમામ નગરજનોને નવા વર્ષના રામ રામ, એટલે કે નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. અમારા પિતા અને હંમેશા અમારા માર્ગદર્શક એવા રાજેશભાઈ આયરેના જે હંમેશા જે પદચિહ્નો પર અમે ચાલવા માટે હંમેશા કાર્ય કરતા હોઈએ છીએ, એવી જ રીતે દિવાળી બાદ જ્યારે પ્રથમ કાર્ય જે અમારા માધ્યમથી કરવામાં આવ્યું છે કે અમારા વોર્ડ નંબર નવની અંદર આવેલા જે તમામ જે કર્મચારીઓ છે કે જે માનવદીન પણ કાર્ય કરે છે અને હંમેશા વોર્ડ નંબર નવને સ્વચ્છ રાખવા માટેના જે પ્રયત્ન કરે છે, એવા જે કર્મચારીઓ છે તેમને આજના દિવસે દિવાળી નિમિત્તે તેમને અનાજની કીટનું વિતરણ આજે કરવામાં આવ્યું છે. એટલે કે જે શુભ કામની શરૂઆત આજના દિવસે અમે કરી દીધી છે. એટલે વોર્ડ નંબર નવની અંદર ક્યારે પણ કોઈ પણ તકલીફ આવે, એ ગટર, પાણી, રોડ, રસ્તા હોય, સફાઈનો વિષય હોય કે કોઈ અન્ય વિષય હોય, તો આપ હંમેશા ચોક્કસથી આપ અમને જાણ કરજો. અમારાથી થતા સો ટકા પ્રયત્નો આપની માટે હંમેશા સમર્પિત રહીને અમે કાર્ય કરીશું. અને એવી જ રીતે આજના દિવસે કાર્યની સબ શરૂઆત લાભ પાંચમના દિવસે અને મુહૂર્તની અંદર એવી જ રીતે કરવામાં આવી છે. તો આજના દિવસે આવેલા તમામ જે અમારા કર્મચારીઓ, જે માતાઓ છે, બહેનો છે, તેમજ વડીલ ભાઈઓ છે, જે આજના દિવસે આવ્યા છે, તે લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમને અનાજની કીટ અને દિવાળીની મીઠાઈ આપીને તેમને શુભેચ્છા પાઠવીને આવનારું આ નવું વર્ષ શુભમય, મંગલમય બન્યું રહે એવી જ પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરી છે.